નમસ્કાર. આજે આપણે એક એવી કહાણીની વાત કરવાના છીએ જે આપણી થાળીમાં આવતા ખોરાક પાછળ છુપાયેલી છે. હા, વાત છે રાસાયણિક ખેતીની. તો ચાલો જરા ઊંડા ઉતરીને સમજીએ કે આખી વાત છે શું.
જુઓ, રાસાયણિક ખેતીની શરૂઆત તો એકદમ જાદુઈ લાગે છે. ખેડૂતોને શું જોઈએ? વધુ પાક, વધુ કમાણી. અને આ પદ્ધતિ એ જ વચન આપે છે. શરૂઆતમાં તો લાગે કે બસ, આ જ છે આપણી બધી સમસ્યાઓનો ઉકેલ.
પણ શું આ બધું જેટલું સારું દેખાય છે એટલું જ સારું છે? શું આ થોડા સમયના ફાયદા પાછળ કોઈ મોટી કિંમત છુપાયેલી છે જે આપણે લાંબા ગાળે ચૂકવવી પડશે? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીએ.
આખી વાત સમજવા માટે આપણે એક પછી એક કડી જોડીશું. આપણે શરૂઆત કરીશું એ આશાસ્પદ વચનથી, પછી જોઈશું કે જમીન પર એની પહેલી અસર શું થાય છે. ત્યાંથી આગળ વધીને પ્રદૂષણની આખી ચેઇન કેવી રીતે બને છે, કુદરતી સંતુલન પર કેવી રીતે હુમલો થાય છે અને છેવટે આપણા સ્વાસ્થ્ય પર એની શું અસર છે. અને હા, અંતમાં જોઈશું એનું ખર્ચાળ પરિણામ.
તો ચાલો શરૂ કરીએ એક આશાસ્પદ શરૂઆતથી. વાર્તાની શરૂઆત થાય છે એકદમ સિમ્પલ વચનથી, વધુ પાક. ખેડૂતો રાસાયણિક ખાતરો અને જંતુનાશકો વાપરે છે. અને કેમ ન વાપરે? પાક ફટાફટ વધે છે, જીવાતો મરી જાય છે. શરૂઆતમાં તો આ ઉપાય એકદમ પરફેક્ટ લાગે છે, બરાબર ને?
પણ આખી પ્રક્રિયામાં સૌથી પહેલો ભોગ કોણ બને છે ખબર છે? આપણી જમીન પોતે. જે પાયા પર આખી ખેતી ઊભી છે એ જ ધીમે ધીમે નબળો પડવા લાગે છે. ચાલો જોઈએ કે આ બધું થાય છે કેવી રીતે. જુઓ, જ્યારે ખેતરમાં સતત કેમિકલ્સનો ઉપયોગ થાય છે ત્યારે એ જ જમીનમાં રહેલા આપણા નાના નાના મિત્રો, એટલે કે ફાયદાકારક સૂક્ષ્મજીવોને મારી નાખે છે. હવે આ સૂક્ષ્મજીવો જ તો જમીનને જીવંત અને ફળદ્રુપ બનાવે છે. એમના વગર જમીન જાણે પથ્થર જેવી કઠણ અને બેજાન બની જાય છે. અને પરિણામ? પાકને જે પોષણ મળવું જોઈએ એ મળતું જ નથી.
પણ આ સમસ્યા ફક્ત ખેતર સુધી જ સીમિત નથી રહેતી. હવે આ રસાયણો એક લાંબી અને ખતરનાક સફર શરૂ કરે છે, જેની અસર આપણા આખા પર્યાવરણ પર પડે છે. વિચારો, જ્યારે વરસાદ પડે છે અથવા સિંચાઈ થાય છે ત્યારે શું થાય? ખેતરમાં નાખેલા આ બધા જ રસાયણો, ખાતરો અને દવાઓ એ પાણી સાથે ભળી જાય છે અને ધોવાઈને ખેતરની બહાર વહેવા લાગે છે.
અને આ ગંદુ કેમિકલવાળું પાણી ક્યાં જાય છે? સીધું આપણી નદીઓમાં, તળાવોમાં અને સૌથી ખતરનાક, જમીનની નીચે આપણા ભૂગર્ભ જળમાં. એ જ પાણી જે આપણે પીવા માટે વાપરીએ છીએ. એટલે કે ખેતરમાં છાંટેલું ઝેર ફરી ફરીને આપણા ગ્લાસ સુધી પહોંચી શકે છે.
અને વાત અહીં પણ નથી અટકતી. આ રસાયણોની અસર માત્ર જમીન અને પાણી પર જ નથી થતી. એ પ્રકૃતિના એકદમ નાજુક સંતુલનને પણ ખોરવી નાખે છે, કારણ કે આ જંતુનાશકોને ખબર નથી પડતી કે કોણ દુશ્મન છે અને કોણ દોસ્ત.
આ દવાઓ જ્યારે છાંટવામાં આવે છે ત્યારે એ માત્ર નુકસાનકારક જીવાતોને જ નથી મારતી, એની સાથે સાથે મધમાખીઓ, જે આપણા માટે ફળફૂલ ઉગાડવામાં મદદ કરે છે, અળસિયા, જે જમીનને ફળદ્રુપ બનાવે છે, અને કેટલાય પક્ષીઓ અને બીજા ફાયદાકારક જીવો પણ એનો ભોગ બને છે. આનાથી આખી કુદરતી સાયકલ જ તૂટી જાય છે. તો હવે આપણે એ મુદ્દા પર આવીએ જે સીધો આપણી સાથે જોડાયેલો છે. આ બધી વસ્તુઓની આપણા સ્વાસ્થ્ય પર શું અસર થાય છે? કારણ કે અંતે તો આ બધું જ આપણી થાળીમાં આવવાનું છે. આપણે બધા શાકભાજી અને ફળોને ઘરે લાવીને સરસ રીતે ધોઈએ છીએ, બરાબર? પણ શું તમને ખબર છે કે ઘણા રાસાયણિક અવશેષો એટલા ઊંડા ઉતરી ગયા હોય છે કે એ ધોવાથી પણ નથી નીકળતા, અને આ નાના નાના અંશ ધીમે ધીમે આપણા શરીરમાં જમા થતા રહે છે. અને જ્યારે લાંબા સમય સુધી આવો ખોરાક ખાવામાં આવે ત્યારે એની ગંભીર અસરો દેખાઈ શકે છે, જેમ કે ચામડીની સમસ્યાઓ, શ્વાસ લેવામાં તકલીફ અને બીજી ઘણી ગંભીર બીમારીઓનું જોખમ પણ વધી જાય છે. અને સૌથી ચિંતાજનક વાત તો એ છે કે અમુક સંશોધનો સ્પષ્ટપણે કહે છે કે આ રસાયણોના લાંબા ગાળાના સંપર્કથી કેન્સર જેવી જીવલેણ બીમારીઓનો ખતરો પણ વધી શકે છે.
ચાલો, હવે પાછા ત્યાં આવીએ જ્યાંથી આપણે આખી વાત શરૂ કરી હતી. યાદ છે પેલું વચન? વધુ ઉપજ, વધુ કમાણી. હવે જોઈએ કે લાંબા ગાળે આ વચન કેવી રીતે એકદમ ઊંધું પડી જાય છે.
આ ચિત્ર બધું જ કહી દે છે. શરૂઆતમાં હા, પાક વધે છે, પણ જેમ જેમ સમય જાય છે, જમીનની ફળદ્રુપતા ઘટતી જાય છે અને ઉત્પાદન પણ ઘટવા લાગે છે. હવે શું થાય? ખેડૂતને એ ઘટતું ઉત્પાદન સરભર કરવા માટે પહેલાં કરતાં પણ વધુ અને મોંઘા ખાતરો અને દવાઓનો ઉપયોગ કરવો પડે છે. મતલબ કે જે પદ્ધતિ ખર્ચ ઘટાડશે એવું લાગતું હતું, એ જ પદ્ધતિ હવે ખર્ચ વધારી રહી છે. તો અંતે એક મોટો સવાલ આપણી સામે ઊભો રહે છે. જ્યારે આપણે બજારમાંથી એકદમ ચમકદાર, તાજા દેખાતા શાકભાજી અને ફળો ખરીદીએ છીએ, ત્યારે શું આપણે ક્યારેય વિચારીએ છીએ કે એને ઉગાડવા માટે આપણે ખરેખર કઈ કિંમત ચૂકવી રહ્યા છીએ? આ એ કિંમત છે જે આપણો પર્યાવરણ, આપણી જમીન અને હા, આપણું સ્વાસ્થ્ય ચૂકવી રહ્યું છે. આનો જવાબ કદાચ આપણે સૌએ સાથે મળીને શોધવો પડશે.